નમસ્કાર મિત્રો, આજે આપણે આપણા ઘઉંની અંદર આવી ગયા છે અને આપણા ઘઉં અત્યારે 63 દિવસની અવસ્થાએ છે. 496 વેરાયટી છે અને જો ટ્રીટમેન્ટની વાત કરીએ તો પાયા ખાતર તરીકે આપણે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ એકરે 50 કિલો આપેલું છે, ડીએપી આપેલું છે અને માત્ર એક વખત જ આની અંદર યુરિયા આપેલું છે. છતાં પણ અત્યારે જે ઘઉંનો જે ગ્રોથ છે એ લગભગ 3 ફૂટ ઉપર જોવા મળી રહ્યો છે. અને હું તમને બતાવું, આ જે આખું આપણું જે વાવેતર છે ખેતરનું અને ડુંડીની સાઇઝ પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ. તમે વિચારતા હશો કે ભાઈ, એક વખત યુરિયા આપવા છતાં પણ આવા ઘઉં શું કામે છે? તો ખેડૂત મિત્રો, આની અંદર આપેલું છે આઈસીએલ કંપનીનું પેટન્ટેડ ટેકનોલોજીવાળું પેકેસીડ અને ચિલેટેડ ઝીંક. આ બંને વસ્તુ આપણે પાણી સાથે આપેલી છે. એકરે 5 કિલો છે પેકેસીડ આપેલું છે અને 500 ગ્રામ ચિલેટેડ આઈસીએલ કંપનીનું ઝીંક આપેલું છે, જ્યારે 40 દિવસની ઘઉંની અવસ્થા હતી એ સમયે, એટલે કે ફૂટ અવસ્થા શરૂ હતી અને જેને ગાભા પોટા અવસ્થા કહેવાય એ અવસ્થાએ આની અંદર આપણે આ ટ્રીટમેન્ટ કરેલી હતી અને ખૂબ સુપર ડુપર રિઝલ્ટ આ બંને પ્રોડક્ટનું આપણે મળેલું છે. તો તમે પણ જો અત્યારે આ અવસ્થાએ કોઈના ઘઉં હોય તો આઈસીએલ કંપનીનું જે પેક એસિડ આવે છે માત્ર 2.2 પીએચવાળું અને ઝીંક આવે છે આઈસીએલ કંપનીનું, એ તમે એકરે 5 કિલો પેકેસીડ અને 500 ગ્રામ ઝીંક વાપરી શકો છો. બહુ જોરદાર રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. અત્યારે છાતીસમા આ ઘઉં છે મારા, તમે જોઈ શકો છો આ. અને ડુંડી પણ ખૂબ સારી એવી છે. દાણાની બંધારણ અત્યારે જો શરૂ થવા આવ્યું છે. આની અંદર જોવા જઈએ તો ખૂબ 24થી 26 પૂતરા આ લોરની અંદર જોવા મળે છે અત્યારે. તો જે સાચી ટ્રીટમેન્ટ આપણે જે કહીએ એ કરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ છે એ આપણે મેળવી શકાય છે. અને આપણે એક જ વખત આ ઘઉંની અંદર યુરિયા આપેલું છે, બાકી જે મેં તમને કીધું એ બધી ટ્રીટમેન્ટ છે એ આપણે આઈસીએલ કંપનીની કરેલી છે અને આપણે જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો તમે પણ તમારા પાકને સફળ બનાવવા માટે આઈસીએલ કંપનીની જે ટ્રીટમેન્ટ છે એ તમે કરી શકો છો. Thank you.